નમસ્કાર મિત્રો, ફરી એકવાર આજના તાજા નવા હવામાન સમાચારમાં આપનું સ્વાગત છે. વાત કરીએ હવામાન વિશે તો ખાસ ફેંગલ નામનું વાવાઝોડું કે જે ખાસ કરીને બંગાળની ખાડીમાં સક્રિય બનેલું છે, તેના અવશેષો ગુજરાત સુધીના ભાગો સુધી પહોંચવાની શરૂઆત થઈ ગઈ છે. આપને જણાવી દઈએ કે મિત્રો, જોઈ શકો કે આ ફેંગલ વાવાઝોડું જે છે તે અહીંયા બંગાળની ખાડીમાં સર્જાયેલું છે, તેના અવશેષો ફેલાઈ રહ્યા છે સમગ્ર ભારતમાં અને જોઈ શકો કે મિત્રો, ગુજરાતની બોર્ડર સુધી આના અવશેષો આવવાની શરૂઆત થઈ ગઈ છે, જેને અસરના ભાગરૂપે ગુજરાતના ભાગોની અંદર તીવ્ર માવઠાઓની ગતિવિધિઓ બનવાની છે. તેના વિશે વાત કરવાની છે આજના આ કામના અને મહત્વના વિડીયોની અંદર. સૌથી પહેલા તો મિત્રો, તમને જણાવી દઈએ કે આ વાવાઝોડું અત્યારે કઈ પરિસ્થિતિ ઉપર દેખાઈ રહ્યું છે. તો 27 તારીખે મિત્રો, જોઈ શકો કે આ વાવાઝોડું અત્યારે બંગાળની ખાડીના ભાગની અંદર તબાહી મચાવતું દેખાઈ રહ્યું છે. તેનાથી મિત્રો, આગળના ભાગો વિશે વાત કરીએ તો ખાસ કરીને મિત્રો, જોઈ શકો કે 28 તારીખે ફરી એકવાર મિત્રો, આ વાવાઝોડું આગળ વધતું દેખાઈ રહ્યું છે. 28 નવેમ્બરના રોજ આ વાવાઝોડું થોડું ઘણું વધારે અંદર આવતું દેખાઈ રહ્યું છે અને 29 તારીખે મિત્રો, આ વાવાઝોડું ભારતની બોર્ડર સાથે ટકરાશે, જેના ભાગરૂપે બોર્ડરીય ભાગોની અંદર ગતિવિધિ સાથે વરસાદોની તીવ્રતા વધી જવાની છે. ખાસ મિત્રો, આપ જોઈ શકો કે 28 થી 29 તારીખ આસપાસ જોઈ શકો કે બંગાળની ખાડીની આ સિસ્ટમોને લઈને દક્ષિણીય ભારત ખૂંખાર વરસાદનો સામનો કરશે, જેને લઈને દક્ષિણ ભારતના વિસ્તારો ઉપર એલર્ટ આપી દેવામાં આવશે, રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવશે. ખાસ જોઈ શકો બેંગ્લોરના વિસ્તારો, ચેન્નઈ, હૈદરાબાદ, તમિલનાડુ, વિશાખાપટ્ટનમ, આંધ્રપ્રદેશ, ઓડિશા અને ભુવનેશ્વર સહિતના ભાગોની અંદર હાઈ એલર્ટ, હાઈ વોર્નિંગ, કારણ કે ફેંગલ વાવાઝોડું દિવસે ને દિવસે બની રહ્યું છે વધારે તીવ્ર અને ભારે ગતિવિધિ સાથે અત્યારે ભારતની અંદર મિત્રો એન્ટ્રી લઈ રહ્યું છે. તેની સાથે એટલું જ નહીં, પરંતુ 30 તારીખ બાદ મિત્રો, આ વાવાઝોડાને લઈને સિસ્ટમ વધવાની અને ફેલાવાની શરૂઆત થાય છે. આપ જોઈ શકો કે મિત્રો, 30 તારીખ સુધી આ વાવાઝોડાની સિસ્ટમ માત્ર આ દરિયાકાંઠાના ભાગમાં જ દેખાઈ રહી છે, પરંતુ 31 તારીખે જોઈ શકો કે સમગ્ર મધ્ય ભારત સુધી આ સિસ્ટમ ફેલાતી જોવા મળી રહી છે અને 2 તારીખે એટલે કે 2 ડિસેમ્બરે તો મિત્રો, જોઈ શકો કે આ વરસાદની સિસ્ટમો જે છે તે ગુજરાતના ભાગો સુધી વાદળો બનાવી રહી છે અને ગુજરાતના ભાગો સુધી પહોંચતી જોવા મળી રહી છે. તો મિત્રો, આ તો મેં તમને આપી ઉપર ઉપરથી માહિતી, પરંતુ આ વિડીયોની અંદર આપણે ટોટલી વાત માહિતી મેળવવાની છે કે આ વાવાઝોડું કયો રૂટ પકડી રહ્યું છે, કઈ દિશા તરફથી આગળ વધી રહ્યું છે, તેના વિશે મિત્રો આપણે ડિટેલમાં માહિતી મેળવવાની છે. ટૂંકમાં મિત્રો, હું તમને જણાવી દઉં કે આ વિડીયોમાં આપણે કઈ કઈ માહિતી મેળવીશું. તો સૌથી પહેલા પહેલા નંબર ઉપર મિત્રો, આપણે વાવાઝોડાની ડિટેલ મેળવીશું. સૌથી પહેલા કે આ વાવાઝોડું કયો રૂટ બનાવી રહી છે અને કયા ટ્રક ઉપર આગળ વધશે. બીજા નંબરે મિત્રો, આપણે માવઠાઓને લઈને આગાહી કરવાની છે, કારણ કે ગુજરાતમાં માવઠા થવાતા હવે તો મિત્રો નિશ્ચિત દેખાઈ રહ્યા છે, તો માવઠાની તારીખો લંબાઈ ગઈ છે, તેના વિશે વાત કરીશું. ત્રીજા નંબર ઉપર હવામાનના જાણકાર પરેશભાઈ ગોસ્વામી અને અંબાલાલ પટેલ દ્વારા જે નવી આગાહીઓ આપવામાં આવી રહી છે તેના વિશે વાત કરવાની છે. તો ટોટલ આ વિડીયો ખૂબ જ કામનો અને ખૂબ જ ઉપયોગી બનવાનો છે, કારણ કે આ વિડીયોમાં ડિટેલમાં મિત્રો આપણે માહિતી આપેલી છે, વરસાદથી લઈને માવઠાથી લઈને વાવાઝોડા વિશે અને ઠંડીના પવનો વિશે પણ માહિતી છે, પરંતુ ક્રમશઃ આપણે માહિતી મેળવવાની છે. સૌથી પહેલા વાવાઝોડાનો ભાગ હવે શરૂ કરીએ તો મિત્રો શરૂઆત પહેલા કરી લઈએ વાવાઝોડાના લોકેશન ઉપરથી. સૌથી પહેલા તમને દેખાડી દઉં મિત્રો કે જોઈ શકો અત્યારે બંગાળની ખાડી અને હિન્દ મહાસાગરમાં ટોટલ બે વાવાઝોડા દેખાઈ રહ્યા છે. આપ જોઈ શકો પહેલું વાવાઝોડું તો એકદમ ભારતની બોર્ડર ઉપર છે, જેનું નામ આપી દેવામાં આવ્યું છે મિત્રો આ વાવાઝોડું જેનું નામ ફેંગલ આપવામાં આવ્યું છે. સાઉદી અરેબિયા દેશ તરફથી મિત્રો આ વાવાઝોડાને ફેંગલ નામ આપવામાં આવ્યું છે. બીજું વાવાઝોડું મિત્રો જોઈએ તો આ હિન્દ મહાસાગરના ભાગોની અંદર મિત્રો મંડરાઈ રહ્યું છે, પરંતુ જણાવી દઈએ કે આ વાવાઝોડાને લઈને અત્યારે તો મિત્રો એટલી જ ખબર છે કે આ વાવાઝોડાનો કોઈ મોટો ખતરો ગુજરાત ઉપર અને ભારત ઉપર નથી, કારણ કે આ વાવાઝોડાની દિશા લગભગ આ દિશા તરફ આગળ વધી રહ્યું છે, એટલે કે ડાબી દિશા તરફ, જ્યાં મિત્રો સાઉથ આફ્રિકાના ભાગો રહેલા છે. જો મિત્રો આ વાવાઝોડું ઉપર ઉત્તર દિશા તરફ આગળ વધે તો મિત્રો જે રીતે બંગાળની ખાડીમાં આવી શકે, પરંતુ ભવિષ્યમાં મિત્રો તેની દિશા પલટાઈ પણ શકે, કારણ કે વાવાઝોડાની દિશા મિત્રો કલાકે ને કલાકે બદલાતી હોય છે. પરંતુ તે વાવાઝોડાની અત્યારે મિત્રો દૂરી જે છે તે 4000 કિલોમીટર જેટલી છે ભારતના ભાગોથી, તો તેના વિશે આપણે અત્યારે વાત નથી કરવાની. અત્યારે આપણે વાત કરવાની છે તો આ ફેંગલ વાવાઝોડા વિશે કે જે એકદમ ભારતની બોર્ડર સાથે અત્યારે ટકરાઈ ગયું છે અને આ વાવાઝોડાના કારણે દક્ષિણીય ભારત ફરી એકવાર મુસીબતમાં મુકાયું છે. મિત્રો દક્ષિણીય ગુજરાતના ભાગોમાં આ વર્ષે લગાતાર વાવાઝોડા જોવા મળ્યા, ત્યારે અત્યારે ફરી એકવાર મોટી પરિસ્થિતિ, મોટો ખુખાર વાવાઝોડાનો અત્યારે સામનો કરવાનો વારો આવ્યો છે. તેને લઈને જોઈ શકીએ ફેંગલ વાવાઝોડું મિત્રો 26 તારીખે જ ટકરાઈ ગયું હતું દક્ષિણીય ભારતના બોર્ડર ઉપરના ભાગોની અંદર. ત્યારબાદ મિત્રો 27 અને 28 તારીખે આ વાવાઝોડું વધારે ખૂંખાર બનતું દેખાઈ રહ્યું છે દક્ષિણીય ભારતની બોર્ડર પાસે. જ્યાં મેં તમને અગાઉ જણાવ્યું તે પ્રમાણે ચેન્નઈ, બેંગ્લોર, તમિલનાડુના ભાગો, વિશાખાપટ્ટનમ, ઓડિશા અને આંધ્રપ્રદેશના ભાગોની અંદર વધારે નુકસાન થવાની ભીતિ છે 28 તારીખ સુધીમાં. 29 તારીખે મિત્રો આ વાવાઝોડાનો ફેલાવો થઈ રહ્યો છે. જોઈ શકો વાવાઝોડાને લઈને વરસાદની સિસ્ટમનો ફેલાવો થઈ રહ્યો છે. તેને લઈને 29 તારીખે મિત્રો છે ગોવા, કર્ણાટક અને કેરળ સુધીના ભાગો સુધી આ વાવાઝોડાની અસર પહોંચી જવાની છે. અને 30 તારીખે તો મિત્રો તેની અંદર વધારે ફેલાવો થતો દેખાઈ રહ્યો છે. જોઈ શકો મિત્રો કે 30 તારીખે તો વાવાઝોડું એકદમ મધ્ય ભારતના વિસ્તારો સુધી આવી જતું દેખાઈ રહ્યું છે અને ભારતના 40% ભાગને અસર કરતું દેખાઈ રહ્યું છે. એટલે કે મિત્રો 30 નવેમ્બરના રોજ તો મિત્રો આ વાવાઝોડું મહારાષ્ટ્ર સુધીના ભાગો સુધી પહોંચી જતું દેખાઈ રહ્યું છે. એટલે કે મિત્રો વાવાઝોડું આગળ નથી વધી રહ્યું, પરંતુ વાવાઝોડાને લઈને જે વરસાદની સિસ્ટમો અને વાદળોની સિસ્ટમો બનતી હોય છે તે ફેલાતી દેખાઈ રહી છે. અને 1 તારીખના રોજ, 1 અને 2 નવેમ્બરના રોજ તો મિત્રો આ વરસાદની સિસ્ટમ એટલી બધી ઘમઘોર બની જાય છે કે તે ગુજરાત સુધી કાળા ડિબાંગ વાદળો દેખાડી રહી છે. જેને લઈને મિત્રો અંબાલાલ પટેલે જે માહિતી આપી હતી તે સાચી છે. અંબાલાલે જણાવ્યું હતું કે આ દરેક માવઠાઓને, આ દરેક વાવાઝોડાની સિસ્ટમોને કારણે ગુજરાતમાં માવઠા આવશે. મિત્રો અગાઉ એવું આપણું આગોતરું એંધાણ હતું કે 25થી 26 તારીખ વચ્ચે માવઠા જોવા મળશે, પરંતુ આ વાવાઝોડું મિત્રો લંબાઈ ગયું અને વાવાઝોડું છે તેને લઈને મિત્રો માવઠા પણ લંબાઈ ગયા છે. તો હવે મિત્રો એવી આગાહી છે કે આ માવઠાઓ આપણને 30 નવેમ્બરથી લઈને 3 ડિસેમ્બર વચ્ચે ગુજરાત સુધી પહોંચતા જોવા મળી શકે. ગુજરાતમાં આવશે માવઠા તેના પહેલા મિત્રો મહારાષ્ટ્રમાં તેની શરૂઆત થઈ જશે, એટલે મહારાષ્ટ્રમાં જ્યારે માવઠા પડવાની શરૂઆત થશે ત્યારે અમે તમને જણાવી દઈશું. મહારાષ્ટ્રમાં માવઠા શરૂ થશે ત્યારબાદ 2 થી 3 દિવસના અંતરાલે ગુજરાતમાં પણ શરૂઆત થઈ જશે. તો ડેલીના વિડીયો ડેલી મિત્રો જોતા રહેજો આ ચેનલ ઉપર, જેથી તમને ડેલીના માવઠાની માહિતી મળતી રહે અને જાણવા મળી જાય કે આ વાવાઝોડાની અસર કેટલા વિસ્તારો સુધી પહોંચી રહી છે. વાવાઝોડા વિશે મિત્રો આપણી માહિતી અહીંયા પૂર્ણ થાય છે. હવે આપણે માવઠાનો રાઉન્ડ વિચારીએ કે માવઠાનો રાઉન્ડ જે ગુજરાતમાં દેખાઈ રહ્યો છે 1થી 2 તારીખ, 1થી 2 ડિસેમ્બર વચ્ચે, તે કયા કયા ભાગોની અંદર દેખાઈ રહ્યા છે તેના વિશે જોઈ લઈએ. તો મિત્રો જોઈ શકો કે આ ફેંગલ વાવાઝોડાને કારણે 50% ભારત, એટલે કે નીચેના દરેકે દરેક જોઈ શકો પટ્ટો જે છે ત્યાં ખાસ કરીને ગોવા, કર્ણાટક, તમિલનાડુ, ચેન્નઈ, ગોવાથી ઉપર મિત્રો જોઈએ તો મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ઓડિશા, ઝારખંડ, આ દરેકે દરેક રાજ્યો જે છે ત્યાં મિત્રો ખાસ કરીને વરસાદની સિસ્ટમો અત્યારે ફેલાઈ જતી જોવા મળી રહી છે. અને ગુજરાતમાં પણ મિત્રો જોઈ શકો કે આ ફેંગલ વાવાઝોડાને કારણે વાદળો આગળ વધતા જોવા મળી રહ્યા છે. તેને લઈને મિત્રો હવે આપણે વાદળોના આધારે માહિતી જાણી લઈએ કે કયા કયા ભાગોની અંદર તીવ્ર વાદળો દેખાઈ રહ્યા છે અને આ વાદળોના આધારે જ મિત્રો આપણે માહિતી મેળવવાની છે કે ગુજરાતના કયા ભાગોની અંદર ખાસ કરીને આવનારા દિવસોમાં માવઠાઓની તીવ્રતા વધવાની છે. તો આવો મિત્રો હવે એક પછી એક ક્રમશઃ જાણી લઈએ. શરૂઆત કરીએ ઉત્તરીય ગુજરાતના ભાગોથી. તો ઉત્તર ગુજરાતમાં અત્યારે તો કોઈ મોટા વાદળો દેખાતા નથી, પરંતુ 1 અને 2 તારીખ આસપાસ કે બની શકે કે આ વિસ્તારોમાં આપણને આવનારા સમયમાં વાદળો જે છે તે મિત્રો બનતા જોવા મળી શકે છે. ત્યાંથી મિત્રો હવે આગળ આવીએ, મધ્ય ગુજરાતની માહિતી મેળવીએ તો મધ્ય ગુજરાતની અંદર દેખાઈ રહ્યા છે વાદળો. વિસ્તારો જાણી લઈએ તો જોઈ શકો મહીસાગર, ખેડા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, ગોધરા, લુણાવાડાના ભાગો, કપડવંજના ભાગો, નડિયાદ, બાલાસિનોર, ધોળકા, અમદાવાદ જિલ્લો, વિરમગામ જિલ્લો, આ ભાગોની અંદર મિત્રો તબાહી મચાવતું દેખાઈ રહ્યું છે. ખાસ કરીને વાવાઝોડાની અસરને પગલે આ વિસ્તારમાં વાદળો ફૂલે ફૂલ ઘેરાતા દેખાઈ રહ્યા છે, જેને અસરના ભાગરૂપે માવઠાઓ બનવાની શક્યતા જે છે તે બની શકે છે. નીચે આવીએ, દક્ષિણીય ગુજરાતના પટ્ટા વિશે વાત કરીએ તો દક્ષિણીય ગુજરાતની અંદર પણ વડોદરાથી લઈને નીચે વાપી સુધીના ભાગોની અંદર વાદળો ફેલાયેલા દેખાઈ રહ્યા છે, જેના ભાગના રૂપે આ દરેકે દરેક વિસ્તારોની અંદર મધ્યમથી હળવા મેઘતાંડવ જોવા મળી શકે અને માવઠાઓ અને હળવા વરસાદો જોવા મળી શકે 1થી 2 તારીખ આસપાસ એવું અનુમાન છે. જેમાં વિસ્તારો જોઈ લઈએ તો ચાંપાનેરથી લઈને બોડેલી, છોટાઉદેપુર, વડોદરા, ખંભાત, આણંદ, બોરસદ અને તેથી નીચે આવીએ તો રાજપીપળા, ભરૂચ, ઉમરપાડા, ડેડિયાપાડા, જંબુસર, કરજણ, સુરત, દહેજ, વ્યારા અને બારડોલી સુધીના ભાગોની અંદર કાળા ડિબાંગ વાદળો દેખાઈ રહ્યા છે. ત્યાંથી નીચે આવીએ તો મહારાષ્ટ્ર બોર્ડર સુધી, જેમાં વલસાડ, નવસારી, સાપુતારા, આહવા અને ડાંગ સુધીના ભાગોની અંદર વાદળોની સિસ્ટમો ફેલાતી દેખાઈ રહી છે, જેને લઈને આ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વાદળો જે છે તે જોવા મળી શકે અને તેને લઈને માવઠાઓ પણ પડતા આપણને જોવા મળી શકે છે. ત્યારબાદ આગળ વાત કરીએ સૌરાષ્ટ્ર વિશે નજર મારીએ તો મિત્રો સૌરાષ્ટ્રમાં તો એકો એક જિલ્લાની અંદર મિત્રો માવઠાઓ દેખાઈ રહ્યા છે. ત્યારે મિત્રો જણાવી દઈએ કે કયા કયા ભાગમાં માવઠાઓની તીવ્રતા વધારે રહેશે. આપણે મિત્રો ફરી એકવાર આગળ વધતા પહેલા જણાવી દઉં કે અત્યારે મિત્રો આ વરસાદની સિસ્ટમને આધારે આગાહી નથી, જેથી લઈને મિત્રો અત્યારે આપણે જે આગાહી આપી રહ્યા છે તેમાંથી બની શકે કે 50% ભાગોમાં જ માવઠા જોવા મળે, કારણ કે વાદળોને આધારે આપણી આગાહી છે અને વાદળો મિત્રો કઈ દિશા પકડી લે ક્યારે તેની કોઈ નક્કી નથી હોતું. પરંતુ જે હા મિત્રો એટલું તો મિત્રો દેખાઈ રહ્યું છે કે વાદળોને લઈને માવઠા તો ચોક્કસ જોવા મળી શકે, પરંતુ મિત્રો આવનારા સમયમાં કેટલા માવઠા તીવ્ર રહેશે, કેટલા નહીં રહે, કયા ભાગમાં રહેશે તેના વિશે તો આપણે ડેલી માહિતી આપશું.
આજે મિત્રો આજરોજ મિત્રો વાદળોને આધારે શું દેખાઈ રહ્યું છે તેના વિશે હું તમને અત્યારે જણાવી રહ્યો છું. હવે મિત્રો આગળ વધી વિડીયોમાં સૌરાષ્ટ્ર વિશે માહિતી મેળવી લઈએ તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર જિલ્લાથી શરૂઆત કરીએ તો ભાવનગરની અંદર ખાસ સિંહોર, ભાવનગર, પાલીતાણા, વલભીપુર અને ગારિયાધાર પંથકોમાં મધ્યમથી હળવા વાદળો દેખાઈ રહ્યા છે. અમરેલી જિલ્લાની વાત કરીએ તો અમરેલી જિલ્લાની અંદર બાબરા, લાઠીના વિસ્તારો, અમરેલી, દેવરાજિયા, લુંઘાણીયા, બગસરા, કુંકાવાવના વિસ્તારો, ધારી, ખાંભા, સાવરકુંડલા, ત્યાંથી મિત્રો નીચેના ભાગો તરફ આગળ વધીએ તો ખાસ કરીને લીલિયા અને રાજુલાની બોર્ડર સુધીના ભાગો સુધી અમરેલી જિલ્લામાં મધ્યમથી હળવા વાદળોને લઈને માવઠાઓની આગાહી આપવામાં આવી રહી છે અમારા તરફથી. આગળ વધીએ, જુનાગઢ જિલ્લા તરફ પ્રસારણ કરીએ તો જુનાગઢની અંદર ખાસ મેંદરડા, મુલિયાસાના ભાગો છે, ઉપર મિત્રો જુનેજ, બિલખા, વંથાળી અને જે સાસણગીર સહિતના જંગલો છે. ગીર સોમનાથ જિલ્લાની વાત કરીએ તો સાસણગીર, તુલસીશ્યામ જંગલો, ઉના, મહુવા બોર્ડર, વેરાવળ અને માંગરોળ સુધીના ભાગોની અંદર જશે તે મધ્યમથી હળવા વાદળો દેખાઈ રહ્યા છે, જેને અસરને ભાગરૂપે માવઠાઓની ગતિવિધિ બની શકે. આગળ વધીએ, વાત કરીએ મિત્રો પોરબંદર અને દ્વારકા જિલ્લાની તો દ્વારકા અને જામનગરમાં મિત્રો અત્યારે કોઈ મોટા વાદળો દેખાતા નથી, પરંતુ પોરબંદર જિલ્લામાં ખાસ વાદળો દેખાઈ રહ્યા છે, જેમાં ભાણવડ, પોરબંદર, કદાચ કેશોદ અને માંગરોળ સુધી મિત્રો દેખાઈ રહ્યા છે વાદળો. રાજકોટ, બોટાદ જિલ્લામાં પણ મિત્રો ગાઢ વાદળો દેખાઈ રહ્યા છે, જેમાં ખાસ શાપર, વેરાવળ, રાજકોટ, ગોંડલ અને નીચેના ભાગો તરફ આગળ વધીએ તો જેતપુર બાજુના ઉપલેટા અને ધોરાજી બાજુના ભાગો સુધી મિત્રો વાદળો વિસ્તરાયેલા દેખાઈ રહ્યા છે. જોકે મિત્રો તમને જણાવી દઈએ કે આ વાદળો જે છે તે મિત્રો ખાસ અહીંયા તમે જોઈ શકો કે આ 2 તારીખની માહિતી છે, એટલે કે 2 તારીખ પ્રમાણે હું તમને જણાવી રહ્યો છું કે આ વાદળો કયા કયા ભાગમાં દેખાઈ રહ્યા છે. બોટાદ તરફ આગળ વધીએ અને જણાવી દઈએ તો બોટાદની અંદર બરવાળા, બાણગઢ, ગઢડા, વલભીપુર, રાણપુર અને ધંધુકા બાજુના ભાગોની અંદર મધ્યમથી હળવા વાદળો આપણને જોવા મળી શકે. તે સિવાય સુરેન્દ્રનગર જિલ્લામાં પણ વાંકાનેર, ચોટીલા, થાનગઢ બાજુના ભાગોની અંદર મધ્યમથી હળવા વાદળો આપણને દેખાઈ રહ્યા છે. મિત્રો હાલ આજના હવામાન સમાચાર અને આજની હવામાનની માહિતી મિત્રો અહીંયા પૂર્ણ થાય છે. તો આ વિડીયો મિત્રો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ અચૂક કરી દેજો, જેથી મિત્રો તમને આ દરરોજના હવામાન સમાચાર દરરોજ આ ચેનલના માધ્યમથી મળતા રહે. હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો અને રોજના હવામાન સમાચાર જાણવા માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો. આવતીકાલે મળીશું, ત્યાં સુધી હાલ આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.